Praise the Lord. પ્રભુ ઈસુના નામમાં આપ સર્વને પ્રેમી સલામ. પ્રભુના વચનોમાંથી શીખવા માગીએ છીએ પુનર્નિયમનું પુસ્તક, તેનો 8મો અધ્યાય અને તેની ત્રીજી કલમ. ત્યાં લખવામાં આવ્યું છે, અને તેણે તને નમાવ્યો ને તને ભૂખ્યો રહેવા દીધો, ને તું નહોતો જાણતો તેમ જ તારા પિતૃએ પણ નહોતું જાણ્યું એવા માન્નાથી તને પોષ્યો. એ સારું કે તે તને જણાવે કે માણસ ફક્ત રોટલીથી જ જીવતું નથી, પણ યહોવાના મુખમાંથી નીકળતા પ્રત્યેક વચનથી માણસ જીવે છે. અમે જ્યારે બેંગ્લોર ટ્રેનિંગમાં ગયા હતા, એવા સમયે અલગ અલગ સ્ટેટના ત્યાં હતા અને ત્યાં અમને એક એવો વિષય શીખવતા હતા અને તેમાં એક બેન હતા, એ આ ખાવું જોઈએ, તે ખાવું જોઈએ, તંદુરસ્તીને માટે આ આ ઉપયોગ કરવો જોઈએ, સવારે આ, બપોરે આ, સાંજે આ, એ પ્રમાણે કહેતા હતા. ત્યારે મારા મનમાં વિચાર આવ્યા કે આ વસ્તુ કેટલી મોંઘી આવે છે, ગરીબ લોકો એ કેવી રીતના ખાઈ શકે અને તંદુરસ્તી મેળવી શકે? પણ મેં કોઈને આ વિચાર કીધો નહીં. પછી આસામના એક બેન હતા, એની પણ એવી જ સ્થિતિ હતી. એટલે એક દિવસ વાત કરતાં કરતાં એમણે મને જણાવ્યું, "हमको तो जो मिलता है वो हम खाते हैं, हम कहाँ से ये फ्रूट लेके आए, फूड लेके आए, ये खाइए, वो खाइए, कैसे खाएंगे? पैसे रहेंगे तब तो खाएंगे ना." એટલે એવી રીતના કહેવાનું હતું, તમારી તબિયત સારી રહે એના માટે આ ખાઓ, તે ખાઓ. પરંતુ એમની આર્થિક આવક કેવી છે તે પણ આપણે જોવું જોઈએ. તો અહીંયા પ્રભુનું વચન શું કહે છે? પ્રભુનું વચન એ કહે છે કે માણસ ફક્ત પેલા ખોરાકથી, ફળ ફળાદીથી અને આહારથી જીવતું નથી. અત્યારે ઈશ્વર પિતાને જમણે હાથે પ્રભુ બેઠેલા છે અને એ દરરોજ આપણા માટે મધ્યસ્થી કરે છે. એ વચન કહે છે કે આ મારું બાળક દુનિયામાં છે, આની પાસે આ વસ્તુ નથી, એ આ પ્રમાણે વિનંતી કરી રહ્યું છે, તમે એમને તંદુરસ્તી આપો, તમે એમને હેલ્થ આપો. એ પ્રમાણે આપણા માટે મધ્યસ્થી કરી રહ્યા છે. પ્રભુ ઈસુ ખ્રિસ્ત એ મધ્યસ્થી કરી રહ્યા છે. એમના મુખમાંથી જે શબ્દ નીકળે છે એના દ્વારા આપણે જીવીએ છીએ. નથી કે આપણે સફરજનથી જીવતા, નથી કે આપણે પેલી કાંજીથી જીવતા, નથી કે આપણે કોઈક એવા સારા સારા પકવાનોથી જીવીએ છીએ. આપણા મોઢાને માટે આપણને મળતું છે તો આપણે ટેસ્ટ કરીએ, પરંતુ નથી મળતું તો ઈશ્વરની આગળ આપણે પોકારીએ છીએ. ઈશ્વર કહે છે કે માણસ ફક્ત રોટલીથી જીવતું નથી. તમારી જિંદગીને માટે ખાલી આ દુનિયાનો ખોરાકની જરૂર નથી, પરંતુ તમને વચનની જરૂર છે. અને યહોવાના મુખમાંથી જે પ્રત્યેક વચન નીકળે છે એમાંથી તમે જીવી રહ્યા છો. તેથી દુનિયા અને ડૉક્ટર અને વૈજ્ઞાનિકો જે કહે છે તેના પર ભરોસો નહીં રાખો. જો તમારી પાસે આર્થિક આમદાની સારી છે તો ખાઓ અને એના પર ભરોસો રાખો, કે જેથી તમને ખોરાક મળતો રહે, ખાતા રહો, ખાતા રહો. જે દિવસે લોપ થશે, પેન્શન પર ઉતરી જશો, ઓટોમેટિક કાપ મુકાવાનો જ છે. પરંતુ અત્યારે ફૂલ પગારમાં તમને જે મળે છે તેમાંથી ખાઓ. કેમ? તમારો ભરોસો પેલા પર છે. પરંતુ જેમની પાસે ધંધો રોજગાર પણ નથી, મહેનત મજૂરી કરીને જીવે છે, એ વ્યક્તિને માટે તાપ તડકામાં કંઈ જ બીમારી લાગતી નથી. એક દિવસે એક કોઈક વાત કરતું હતું, કોઈ અધિકારીઓ વાત કરતા હતા, એમ કે આપણા બાળકોને ગમે તેટલા આલીશાન બંગલાઓમાં બાળકોને રાખીશું તો છતાં શરદી ખાંસી થશે, થશે, થશે જ. તાવ આવશે, આવશે, આવશે જ. પેલા કડિયા કામ કરતા મજૂરિયા છે, એમના બાળકો નથી નાતા, નથી એમની પાસે કપડાં, વરસાદમાં આમ તેમ પલળાતા ફરે છે. એ લોકોને કોઈ જાતની ખાંસી નથી, એ લોકોને કોઈ જાતની શરદી નથી, કુદરતી વાતાવરણમાં એમ જ છે, તો છતાં પ્રભુ એમનું રક્ષણ કરે છે. તે લોકોને કંઈ પડેલી નથી, ખાંસી થઈ જશે. ધનવાનના બાળકો બારીમાંથી હવા આવવાને માટે પણ બંધ કરી દે છે કે બીમાર થઈ જશે. પરંતુ જે મજૂરી કામ કરી રહ્યું છે, એમને કોઈ જાતની બીમારી નથી હોતી. પ્રભુએ એમને હેલ્ધી વાતાવરણ આપેલું છે અને એ લોકો હુષ્ટપુષ્ટ રહે છે. આપણે કોના પર ભરોસો રાખવાનો? પૈસા પર ભરોસો રાખવાનો, ખોરાક પર રાખવાનો, આપણી સારી તબિયત રહે એના માટે, કે પછી આપણે પ્રભુના વચન પર ભરોસો રાખવાનો? આપણે નક્કી કરવાનું છે, આપણે ડિસાઈડ કરવાનું છે. કેમ કે પૈસા મળશે ત્યાં સુધી આપણે એ પ્રમાણે તંદુરસ્તીમાં રહીશું. જે દિવસે પૈસાનો સ્ત્રોત બંધ થઈ જશે, તે દિવસે આપણા માટે પ્રભુ પર ભરોસો રાખવો એ બહુ કઠિન બની જશે. એના કરતાં જ્યારે વચન આપણને ખબર છે, વચન આપણને આવું કહે છે, લોકોનો ભરોસો કરવા કરતાં આપણે પ્રભુ પર ભરોસો રાખીએ અને પ્રભુના મહિમાને માટે આપણે વધુને વધુ ઉપયોગી બનીએ. એક દિવસે એવી રીતના જ બહાર જવાને માટે બુકિંગ કરાવવાનું હતું અને એવા સમયમાં સ્લીપર કોચમાં અમે બુકિંગ કરાવ્યું. બીજા બહેનોએ પણ એ પ્રમાણે બુકિંગ કરાવ્યું. તો એમના પરિવારમાં જેમની પાસે નાણાં વધારે હતા, એ ભાઈઓએ કીધું કે તમે કેમ એસીમાં નહીં કરાવ્યું? તરત જ પેલી બેન બોલવા લાગ્યા, એમના બેન, કે એમ કે કેમ એસીમાં કરાવવાનું? એસીના પૈસા આટલા છે, એના કરતાં તો આટલામાં જવાતું છે, બીજા બહેનો આટલામાં જતા છે, અમે બી આટલામાં જઈએ અને તમારી પાસે વધારે પૈસા હોય તો અમને આપો કે જેથી અમે ત્યાં દાન કરી આવીએ, દાનપેટીમાં અમે નાખી આવીએ. એ પ્રમાણે વાત કરી. મને એ વાત ગમી ગઈ કે ચાલ, આટલું બધું ફેસિલિટી હોવા છતાં પણ લોકો આટલું સારું વિચારતા હોય તો કેટલું સારું કહેવાય. આ એસી ક્લાસમાં જવું જોઈએ. જેમને પ્રોબ્લેમ છે, મુસીબતો છે, નાણાં છે, તેઓ જઈ શકે છે, પરંતુ પ્રભુએ આપણને સહન કરવાની શક્તિ આપી છે, એડજસ્ટ કરવાની શક્તિ આપી છે. તો આપણે એડજસ્ટ કરીને એક આત્મા બચી જાય એના માટે દાન દશાંશ આપીએ તો કેટલું સારું. તો આપણા જીવનમાં જ્યારે જ્યારે પ્રભુ આપણી સાથે વાત કરે છે, તો આપણે પ્રભુના વચન પર વધારે ભરોસો રાખવો જોઈએ, નહીં કે આપણા ફૂડ પર, નહીં કે આપણા પેલા સફરજનો પર. આપણે પ્રભુ પર ભરોસો રાખીએ. જે ખાવાનું છે એ ખાવાનું છે, પણ મેઇન આધાર તો પ્રભુ પર હોવો જોઈએ. નહીં તો આવી રીતના ગુલામીમાં જવાના દિવસો આવી ગયા. પ્રભુ કોઈ બી પરિસ્થિતિને બદલી શકે છે, કોઈ બી વ્યક્તિને કંઈ બી કરી શકે છે. તમે પાછલા દિવસોમાં એક ફોટો વાયરલ થયેલો અને એમાં ત્યાં ભૂકંપ આવ્યો અને એ વ્યક્તિ છે ત્રણ બિલ્ડિંગનો માલિક હતો, પરંતુ રોટલીને માટે એમના હાથમાં રોટલી હતી, એ બી કોઈકે આપેલી એ પ્રમાણે ત્યાં બતાવવામાં આવેલું હતું. કરોડપતિને રોડપતિ બનાવવું એ પ્રભુના હાથમાં છે. અને તે દિવસે આપણા પકવાનો આપણને તંદુરસ્તી નથી આપવાના, આપણા પકવાનો આપણને જીવાડવાના નથી. જ્યારે આપણે ખ્રિસ્તી છે, પ્રભુના વચનો આપણે જાણીએ છીએ, પ્રભુએ આપણને સારી આવક આપેલી છે, નોકરી આપેલી છે, મર્યાદિત ખાતા રહીએ અને પ્રભુની સેવાને માટે પણ આપતા રહીએ. પરંતુ જો આપણું જીવન સ્વાર્થથી ભરેલું હોય, મને પ્રભુએ નોકરી આપેલી છે, ફલાણાને નથી આપી, તો એમાં મારે શું છે? તમિલનાડુમાં તમે જોવા જાઓ, ગવર્મેન્ટ જોબ કરતા કોઈ બી વ્યક્તિ હશે, એ કોઈને કોઈ રીતે કોઈને હેલ્પ કરતું હશે, હશે અને હશે જ. એક બેન વિશે હું જાણું છું, એમના ભાઈએ CSIના, પણ તો છતાં પણ એમણે એ પ્રમાણે મિનિસ્ટ્રી સ્ટાર્ટ કરી. તો એમના સાત આઠ ભાઈ બહેનો એ મિનિસ્ટ્રી સ્ટાર્ટ કરી, એકલા જ મિનિસ્ટ્રી ચલાવતા હતા અને બીજા અલગ અલગ કામ, નોકરી ધંધા કરતા હતા. કોઈ વકીલ હતું, કોઈ ટીચર હતું, કોઈ ડૉક્ટર હતું, એ પ્રમાણે કોઈ સેવા કરતું હતું. તો એ પ્રમાણે એમના પૈસામાંથી એમની મિનિસ્ટ્રી એ લોકો ચલાવતા હતા. અને જે બેન મારી સાથે રહેતા હતા, જેવો પગાર એમનો આવે, 13,000 પગાર હતા, અને એ 7,000 એ ભાઈને માટે આજે આપ્યા એટલે તરત જ બેંકમાં મને મૂકવાને માટે મોકલે, એમને આપવાને માટે, ટ્રાન્સફર કરવાને માટે મને મોકલે. તો મને નવાઈ લાગી, પોતાના માટે અડધું, અડધાથી પણ ઓછું વાપરે. પણ આપણા ગુજરાતીઓને માટે બહુ જ અઘરું છે એવું. ભાઈ ભૂખે મરતો હોય, પકવાનો બનાવીને ખાશે, પણ આપણામાં પ્રેમ નથી. આલીશાન બંગલામાં રહેતા હશે, પરંતુ આપણે ઝૂંપડીમાં રહેતા ભાઈને વિચારતા નથી. એ કન્ડિશન ગુજરાતીઓની, આપણી સિટીના લોકોની છે, ગામડાના લોકોની બી છે. તો આ દિવસોમાં જ્યાં સુધી પ્રભુ આપણને તેમનું વચન આપી રહ્યા છે, તેના દ્વારા આપણને જીવાડી રહ્યા છે, તો એ વચન પ્રમાણે જીવીને આપણે ઘણા આત્માઓને બચાવીએ. કમસે કમ ઘણા નહીં બચાવીએ, એક બે આત્મા તો બચાવીએ. આપણી પાસે જે સેલરી છે એનાથી એક બે આત્મા તો બચાવીએ અને એવી રીતના પ્રભુના મહિમાને માટે નાશમાં જતા આત્માને બચાવીએ તો સ્વર્ગમાં આપણું પ્રતિફળ ઘણું છે. પ્રભુ આપણા માટે મધ્યસ્થી કરે છે. આપણે પણ બીજાઓને માટે આપણા નાણાં દ્વારા મધ્યસ્થ બનીએ અને એમને નાશ પામતા બચાવી લઈએ. સ્વર્ગમાં આપણું નામ રહેશે કે આ વ્યક્તિએ સુવાર્તા આપી, આ વ્યક્તિના નાણાંથી આટલાને બચાવી શક્યા. સેવામાં નથી જોડાઈ શકાતું, નથી કરાતું, કંઈ વાંધો નહીં, નાણાં આપીને પણ આપણે સેવાનો હિસ્સો બની શકીએ છીએ. પરંતુ આજે લોકોને સેવા નથી કરવી, નાણાં નથી આપવા, પોતે ખાવું છે, પોતાના પેટમાં જાય, પોતાના પરિવાર, પોતાના કપડાં, પોતાની હવેલી, બધું જ પોતાનું પોતાનું. મરી જાય છે ત્યારે બીજા લોકો ઉચકીને કબ્રસ્તાનમાં મૂકી દે છે. ગમે તેટલા હેલ્ધી વ્યક્તિ પણ ત્યાં મરણ પામે છે. તેથી આ બધી બાબતો આપણે વિચારવાનું છે. જ્યારે સ્વર્ગમાં જઈશું, શું ભાથું લઈને જઈશું? પૃથ્વી પર શું શું કમાણી કરી આત્મિક ભાથું, તે આપણને પ્રભુ પૂછવાના છે. આપણને શું આપ્યું અને શું આપણે પ્રભુને આપ્યું તે પ્રભુ પૂછશે. કાણી કોથળીમાં દુનિયામાં નાખી નાખીને એ કંઈ કામ આવવાનું નથી. આપણા જીવન જરૂરિયાતની વસ્તુ કરવાની છે, પણ સાથે સાથે દસમો હિસ્સો, દાન દશાંશ ગરીબોને માટે પણ અલગ કરવાનું છે. એવું કરીશું તો આજે જેટલા પણ લોકો પ્રભુને નથી ઓળખતા ત્યાં સુધી આપણે પહોંચી શકીશું. ઘણા બધા લોકો સેવા કરવા માગે છે, પણ એમની પાસે આવક નથી. સેવા કરવી છે, આવક નથી, શું કરે? બંને કામ તેઓ કરી શકતા નથી. કોઈક હેલ્પ કરે, એમને સેલેરી આપે, એમની જીવન જરૂરિયાતો પૂરી કરે, તો પછી સેવામાં જોડાઈ શકે છે. ઘણા બધા લોકો સેવાઓ કરી રહ્યા છે, પરંતુ આપણને તો સેવાના સપના પણ આવતા નથી. એટલા બધા જગતમાં બિઝી થઈ ગયેલા છે, સ્વાર્થમાં રચ્યા પચ્યા થઈ ગયેલા છે, સ્વાર્થમાં ફસાઈ ગયેલા છે. જ્યારે જળ પ્રલય આવીને તાણી ગયો ત્યાં સુધી એ લોકો પોતાની વિચારસરણીમાં હતા. એવી રીતના અંતે આ જગતના અંતે પણ થશે. લોકો ખાતા પીતા, પરણતા પરણાવતા હશે અને ક્યાં શું આવીને જતું રહેશે અને ત્યારે પસ્તાવો કરવાનો સમય હશે નહીં. આજે પ્રભુ આપણને શીખવી રહ્યા છે, તો એ શીખીને આપણે આત્મિક ભાથું મેળવી લઈએ. તો આ વચન પ્રમાણે જીવન જીવવા, પ્રભુ પર ભરોસો રાખવા, પ્રભુના મુખમાંથી નીકળતા વચનો પર ભરોસો રાખીને આગળ વધવા, જીવવાને માટે પ્રભુ આપણને સહાય કરે. પ્રાર્થના કરીએ. પ્રભુ, અમે તમારો આભાર માનીએ છીએ, તમારી સ્તુતિ કરીએ છીએ. રાજાઓના રાજા, પ્રભુઓના પ્રભુ તમે છો. તમામ શ્રોતાજનોને પ્રભુ, દુનિયાની જુઠ્ઠાણી બાબતો પર મોહર નહીં લગાડવા, પરંતુ પ્રભુ, તમારા વચનો પર ભરોસો રાખીને આગળ વધવાને માટે તમે કૃપા પૂરી પાડો એવી ખાસ પ્રાર્થના અમે કરીએ છીએ. તમારા ગૌરવવાન અને પરાક્રમી અને સામર્થ્યવાન હાથોની અંદર આ દરેક બાબતોને સોંપી દેતા આ પ્રાર્થના પ્રભુ ઈસુના મૂલ્યવાન નામની અંદર માગીએ છીએ. Amen. Thank you. Praise the Lord. God bless you. Amen.